લે આગેવાન, એટલે મને હું ખબર આવું થા, નકર હું તો જવો તે નહીં યાર, હોપતરી મને તો.
હા બોલો.
પણ તારે હું લેવા જવું પડે એના હંગાય.
વાત સાચી છે, પણ હવે શું કરવાનું?
એટલે આ મને કે જોડું ભાઈ કે હું રાખવા જી, આ આજુ અડધા ઉઠ્યું હજુ વાદળા આખું, મને હું ખબર ના આવો ગોડો થઈ જાય હારું.
એટલે આટલી રાતે ના હોય ચોક વાદરા.
એટલે આ મને એવું કઈ લઈ ગયો બપોરે આર્યો.
આગેવાનને ખબર પડી જાય ને.
આ તો આગેવાને કંટાળે હવારના યાર રોમનોમાં તમારા.
એમ નહીં આગેવાન, તમે ભુવાજી ફોન તો કરો યાર, ક્યારે હ તો આપણે ઘેર જઈને ઉભા રહેવું ડાયરેક્ટ.
ભુવાજીને તો ફોન કર્યો, ઘરે જ ઘરે જ રે.
હા હા, તો ઘેર હોય તો હેણો ને જલ્દી ખટક કરો.
હા હેડો,
વાને તો આટલી બધી ઉતાર આવી છે.
એને ઉતાવળ આવી, કંટાળે હાજર.
એટલે આ કાચું નહીં બપોરનું
ચાલશે શું ખાવું તારે?
જેવું ખાઈ ખાઈ તમારે એનું બહાર આવ્યું તારો.
તે આવે તો ખરું જ ને તાર.
આગેવાન, ત્યાં ચંપલ ચીરા બધા પડ્યા ભોજી કહેતો
બોલો. અલે આ તો આજ બહુ ટ્રાફિક આવી યાર.
એટલે ચંપલ કોઈ અંદર જગ્યા હશે?
આપડે કાઢો. એટલે આગેવાન
એટલે હોય તો કોઈ હા નહીં, બહાર તો ચંપલ પડ્યા હોય એટલો હોય તો કોઈ દેખાય મોડા હે કોઈ હા નહીં.
ઓ યાર, એવું તો
ફેમિલી મોટી હશે એમને.
ઓ યાર, એવું હોય. ભુવાજી, ઓ ભુવાજી,
આવો આવો આગેવાન આવો.
આવો આવો.
આવો
એટલે ભુવાજી તો
આવો આવો.
ભોજી,
બોલાય તો બોલતા નહીં.
જય માતાજી.
બેહો બેહો.
ભુવાજી, તમે એવું કરતા હતા કલાકના હું આવ્યો તારના ઓમ આમ કરો, કશું દેખાતું તો હોય નહીં.
હું એક દોઢ લેતો તો
હા,
આપડે પેલી વાત કરી હતી, જવાનું યાર.
આયો દોઢ. કઈ વાત?
પેલા સોમાન તો યાર.
એ સોમો હો પેલી ફોનમાં વાત કરતી હે.
હા એ
હા, તે એવું પ્રોબ્લેમ એને એમ તો કયો મને.
હવે પ્રોબ્લેમ હોય તો મને ખબર નહીં, અમારા ભાઈ શકુની ખબર હ.
ભાઈ વાય બે વાય બે.
બેહું ભોજી.
બેહો બેહો.
શું પ્રોબ્લેમ હતો એમ કે મને.
ભોજી હું કહું, આ સોમો નહીં આપણો, અમારા સોમો બે જતા હતા શેતમ, મને કે વાદળા આપવા જવું, તે બે શેતમ જતા હતા અને પછી મને લઈ ગયો શેતમ ખરા બપોરે.
હા. હોવા. હા. હા. હા.
શેતમમાં ગયા અને વાદળા હાક્યા, વાદળા હાકીને અમે ઊભા હતા, એને ડાયરેક્ટ મારી
હા.
યાર આ શકુની શું થાય તને?
પછી બેહું
બે બે
આમાં તું હોય ને તો જ બે
તું એમ કર, તું ભૂઈ બે, તું ભૂઈ બે જો, તમે ભૂઈ બે વાત કરો.
નહીં
હા લાડો ભુવાજી, તમે યાર દોઢ બોટ લ્યો યાર, બે ભાઈને બહુ વધારે તકલીફ યાર.
એવું?
હો
હા, તો એના ઘરે પતા પેલું એ રાખવાનું ને.
હોવા
હે માં સમરી દોઢ નહીં હાલતો.
તમને આવતો ભુવાજી યાર, ગભરો તમે તમારી માતા માન.
કઠિન કોમ હા ભાઈ, કઠિન. કાકા સાંભળી
તે કઠિન કોમ જ હોય ને, બે તો દોરડો તોડી નાખ્યો, બે ખાટલા ભાજી નાખ્યા.
તારે ધાબા વાળા ઘરમાં પૂરીને આવે ભુવાજી અમે.
શું વાત કરો?
ઓ યાર, આખી રાત હેરાન કરે એવું કરે યાર.
ત્યાં
આવડા આવડા તો ડોળા કાઢ.
હોવા
જે એના જોડે જાય એના ગતિ ચાલે.
ભુવાજી, આ તો કે બે રોટો તો નાખે એમ કે હ.
હા
તો ચેવું હે આર્યું?
હા, એમ તો કહું જોવા તો જવું જ પડશે. સમરીમાં દોઢ હાલે ને હાલ જ જોવા જવું આ મને વિશે.
જબ કાઠું હે હો, બહુ કાઠું હે.
હે માં સમરે દોઢ હાલ માં હાલ, આ તારી આશા આયા માં, આ અડધી રાત થઈ જઈ તોયમાં ફરી રહ્યા. હે હાલ દેજે માં દોઢ.
ભાઈ દોઢ નહીં હાલતો રાતે,
એટલે શકુની કાગળ ને
કગરો યાર તમે શકુની યાર, બે રે પાર નહીં આવે, કોક કરો યાર તમે.
ભુવાજી,
હેડો.
ભુવાજી, ગમે તે કરો, સોમો કોકના મારી નાખશે.
દોઢ હાલતો નહીં.
ગચ્યું ચાલે જીની દીની.
ભુવાજી, મને વેમ પડે યાર, આપણા ગ્રુપમાં એક માણસ ઓછો એક નહીં આવતો હોય.
હા
કોણ
પેલો મોહન યો ઘરમાં બાર તો કાઢે ના. એ મોહન,
અરે હવે મોહન ને બોલે, મોહન ને.
હા ભાઈ,
એટલે અમના ગ્રુપમાં મોણો ઓછો, એમાં આપણે ઘરે આવવામાં શું કે ભુવાજી?
આવ્યો આવ્યો.
એમને તો રજા ના આલે તો આપણે પછી પેલી
અરે
એવું હોય
ના રે તાણ.
ભાઈ આભાર, એ આભાર માતામાં દોઢ
એવું હોય.
માતાજીના મોણ.
હા હા, વાંધો નહીં, હેડો હવે તમે લેજો દોઢ હેડજો.
ના હાલે. હા આવા આવા લઈ લઈએ ઉભા રહ્યો.
હા, લઈ લે હેડો.
અને આપણે સોમાની પથારી રાખવાની એવું કહેજો ભુવાજી હો.
હા હા,
હે આયો આયો, આબાનો દોઢ તો આયો.
હા
પણ આપણે સોમાન ઘરે પથારી રાખવાની બુવાજી.
એ ભાઈને થયું એના ઘરે, એનો દોઢ લઈ લઈએ.
હા, એના ઘરે. હા, એનો દોઢ લઈ લ્યો.
હે માં સાંભળી, હા દોઢ ના આવ્યો આનો.
નહીં આવતો બુવાજી, શું કરશું બોલો?
નહીં આવ્યો.
એના ઘરનો દોઢ આવતો નહીં.
તો બીજાના ઘરે પથારી
હા
એ કોમ કહો આગેવાન, તમારા ઘરે રાખો ને યાર.
રાખો, તમારા ઘરમાં.
હા તો વાંધો નહીં બુવાજી, હેડો આગેવાના ઘરની કરો, હેડો મારા ઘર.
એના ઘરે ચામ નહીં આવતી? થોડો પીવો ને પાવ, એટલે
હા
હા હે માં સાંભળી, આગેવાના ઘરે પથારી રાખવાની.
થોડો પીવો.
હે
આઈ જા.
હા ભાઈ હા, તારા ઘરે આવ્યો તો લેવાનો તાન,
હા ને
હા, હેડો તાન.
આ તે ઓ મોડું નહીં કરવું યાર.
આપડે બહુ મોડું નહીં કરવું.
હા, હાલો હાલો
લેવાનો તાન.
યારો આગેવાન.
હે માં સાંભળી શકુને તમે હેડતા થાવ, અમે આવીએ.
હા ભુવાજી,
તમે બધી તૈયારી કરી મેલો.
હા હા, તે હતો અમે તૈયાર કરી મિલીએ હો.
હા, વાંધો નહીં, તમે આવો તાન, હેડો.
હા તમે જલ્દી તૈયારી કરી મેલો.
અને મોડું ના કરતા પા.
હાલ જ આવીએ, અમારી એક્ટિવા લઈને આવીએ.
ધૂળભાઈ, હાડો જલ્દી હાડો આપણે.
હા, આવો.
જલ્દી થઈને તૈયારી જ કરવાની.
હા હાલો.
કાઠું આ સમરી રહી જા, બા સમરી રહી જા, રહી જા. એ રાધુ, કાઠું લાગે.
હા, કાઠું હા, જોરદાર
હે માં સમય વળી જા.
રહી જા, રહી જા સમરી.
કડક લાકડા જેવું લાગે બોલો મને તો.
કાઠું તો હ, પણ હવે આપણી આશા એટલે જવું તો પડશે.
જવું પડે મારો. હાલો ફટાફટ.
ચાલ કરું.
ના ના, હમણાં ઉઠ્યું આપડે.
ના યાર, ભુવાજી ખાતો
હે માં સમરી માં રાત્યા
લઈ જાય મોહન.
પકડ વાગી રહ્યું નહીં.
હા,
એ તો ભાઈ વાગવાનું ખરું બધે. લેરો તા બે ગયા ને.
એમ તો હોય ને. હવે બેસી ગયો.
આઈ ગયું આગળ
ઉતરો જાવડી.
જાવરીમ તો જો
ના જો જો જો.
અલે આ રાધ્યા તો ઠેઠથી આઉટ છે. જી જોઈએ તો તાર છેલ્લું ને બેહવાનું, વચ્ચે જ બેસી જવાનું.
પણ આવ્યું ન નહીં યાર તમારે એક્ટિવાનું એનું.
પણ તને બધું નરાજ છે, તું
હા, એટલે જ કહું, તાર વચ્ચે જ બેહવાનું.
પણ એનું કઢાઈ દો ને, કઢાઈ દો તો હું ના કરું.
નરાજ છે બધું.
આવો ભુવાજી.
આવો આવો
જય માતા.
જાઓ ભુવાજી, આવો.
એટલે
જય માતાજી.
આવો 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 આવો.
મહેમાન તમે શું જોઈ રહ્યા યાર, આમ જો.
તમે તો આગેવાન નહીં મોટા.
આગેવાન યાર, સોલા બોલા કરો હેરો.
અલે અત્યારે ઉતાર ઇમરજન્સી ચોકન ચોલા ને બોલા ભુવાજી કરવાના આવું હતું યાર. અત્યારે કોમ પતાવવાનું
ઓ
ના ના યાર, પેલા તો કરવા પડે
કરો.
ચોલા કરો પડે યાર.
હા તો કરી દો, વાંધો નહીં, હાલો.
આવા મોટા ભુવાજી હની એ તો ના પાડે યાર.
હમ હમ
હા હા, વાંધો નહીં, કરી દે હેલો.
પણ ઇમરજન્સી તો ચાલે ના કર તોય.
હા
ઇમરજન્સી માં ચોલા કરે કે હેડતા જ નહીં ભુવાજી તો.
હમ.
ના યાર, આપણે કંકુની પલાય પડી ગયું એટલે કરવા પડે.
હે માસી, જય હો.
વાગે
હાલે હેલો ભુવાજી, હવે પેલું વિધિ કરવાનું કરજો આપણે યાર.
હા હા.
પેલો
એ સમરી બાજુ વાસા વાસે વાસે
હો માં. હા સર.
ભુવાજી તો પાવરફુલ હવે સબોલી, પાવરફુલ હે ભુવાજી.
તો યાર દેખાય છે ને.
હા હા, વાત સાચી.
હેડો હેડો તમે
આવો બોલ, આવો આવો બોલો.
ભુવાજી આવો, બેહો
બે જાઓ.
બેહો બેહો.
ક્યાં બોલ બે ગાડી પર આવી જાઓ બોય તમે.
અલે યાર, આમાં તો છોકરા બી હોઈ રહ્યા.
મહેમાન તારે પેલી બાજુ જતા રહો. મહેમાન પેલી બાજુ જતા રહો, ભોય જોડે જતા રહો.
લે ઉભા થો, લે ભુવાજી, અલે અલે અમને તો ખેંચવો પડે તાર તો જાગે હારે.
પેલી બાજુ જતા રહો યાર તમે.
એ મહેમાન, મારા ભાઈ બધા જોવાના જોવાના કે હું બરાબર છે.
પેલી બાજુ જતા રહો ભોજી. અરે મહેમાન,
મોન આપણા સાઈડ જા.
એટલે આ તો એમને બેહવા દે, આપણે બાજુ બેસીએ ચાલે.
ઈ ચાલુ
ના ના, આપણે યાર પૂછવું હોય તો આપણો
પૂછવા તમારે પેલી સાઈડ જવાનું.
ભાઈ આ બતાવો, આગળ જાઓ તમે.
એટલે આ આગેવાન નહીં ગયા.
આ આગેવાનને તો અહીં બેહવા દો ને, વાંધો નહીં.
જાઓ જાઓ ભોજી.
આગેવાન તો ગમે તો બે.
એ છોટો પાણી ભલા ભોજી રહ્યો.
ઓ
આ ભલાઈ જા આ જીઓ.
એ કોંતીરા એ જાય
એ કોણથી પાણી ભરલા કે ભાઈ
હલો પાણી પાણી
જાય ભોજી આયા ખબર પડતી તને.
બેહી રહ્યો લે, તમે ગોડા પટા શું કરો ફૂલો શીખો લગે કો.
એક જણો પાણી ભરવાનો, એક જણો ચા મેલો હારો આદુ નાખી.
હોવે.
શું હું નાખી?
દોઢ
હા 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 યાર છે છે.
હા. તો ભાઈ
બોલો બોલો.
હા બુઆજી,
બોલો, હેડો આવો.
આગળ વાત કરો તમે.
આપણે પેલી વાત કરી હતી એ તમને, પેલું સોમલાનું.
લા બેટા, હું પાણી લા,
સોમલાનું
હા ભુવાજી, પાણી આલો પેલા, પાણી પાણી
યલો તો
પાણી પીવા, પાણી આવે.
આલજો.
હારી ચા બનાવ
હા
કામ તો બહુ કઠિન હે ભાઈ,
વાત સાચી ભુવાજી,
લે ભુવાજી, પાણી પીઓ પેલા.
જેવું તેવું વસ્તુ નહીં ના.
વાત સાચી, વાત સાચી.
મામા
કાઠું કોમ કાઢે ભુવાજી.
ભુવાજી ભાઈ, એ દારૂ તો વધારે નહીં પી ગયો ને કેમ કે હા વાત સાચી, દારૂ પી જાય પણ આવું નહીં કરતો કદી યાર.
દારૂનો પ્રોબ્લેમ નહીં ભાઈ, કોઈક બીજું હોય ભાઈ. ના ના, કોઈક બીજું હમે.
પણ આ તો મૂકો વધારે પી ગયો તો આગળ તમારે પીવું
ના બસ, મેં હાલત કીધું.
લો થોડું પી.
તો ફુવાજી, આમાં શું કરવાનું કયો?
કરી નાખીએ, ટેન્શન આલો, કમ્પ્લેટ મટાડીને જાય ઘરે.
ભુવાજી હવે તમે કયો એ કરીએ, હેડો તમે. હા બસ યાર, કમ્પ્લીટ કરજો યાર.
આ ફુવાજી હતો એવું ને એવું થઈ જવું તું.
હા.
હા, તું ને એવું ને એવું કરવાનું.
આવો આવો આગેવાન એ પથારી. આઈ આઈ.
એ ભાઈ,
મામા.
આમાં
લે ભાઈ વેન.
સા સા
સસમા.
હા ભાઈ,
ઓ ઓ.
તો વાત ચાલુ કરો ભાઈ, વાત ચાલુ કરું.
હે માં, પેલા સોમાનું કોક સારું કરી દે માં.
થઈ જાય ભાઈ.
માં જેવો હતો એવો સોમાનો તું કરી દેજે માં.
હા, એવું ને એવું કરજે.
કન્ના કે કન્ના કે લે.
મામા મામા.
મામા.
શકુની પૂછવાનું પૂછજો બા, બે ના રહેતા યાર તમે.
ઈ આપણે તો સોમાનું જ સારું થઈ જાય એટલે આપણે શાંતિ.
હા તે સોમાનું જ ને.
પૂછો જ ખરા કો.
પૂછો પૂછો.
શું આલ્યું માં?
વેન વેન ભાઈ.
હા, સો માં, સો ટનનું વેણ હો.
સ સ.
સર
હા સ.
સો સો.
ભાઈ,
હમા.
તમે હેડીને જતા તા લ્યા?
ઓ માં, અમે જતા હતા સોમન બે.
ચોકન જતા તા લ્યા?
અમે ખેતરમાં જતા હતા અમે.
શેતમ જતા તા?
ઓ માં.
મામા.
પણ માતામાં કોક કહેવા દે, તું બોલ બોલ ના કરે.
લે ભાઈ દોઢ.
માં, એ તો તરત ખબર પડે જોઈએ તું બોલે ને કમલા લાફો મેલે.
અલે પણ અલે વન તો આવું ના કહેવાય.
સા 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 યાર તમે તો
એ બાકી નહીં, બાકી નહીં.
હા ભાઈ.
હા.
આ તો લઈ લે.
લા ભાઈ, તમે મસ્તી કરતા કરતા જતા તા લ્યા?
માં, હાચું હાચું માં, હાચું હો માં, હાચું હાચું માં.
હા, મસ્તી કરતા કરતા ભાઈ તમારે ત્રણ ચોકડી આવે
ઓ માં, ચોકડી દાવા અમાર.
આવે હે ને
ઓ અમાર પેલો
મામા.
માં.
હા મા મા.
મામા.
ભાઈ?
લાઈ લાઈ.
હાચું હાચું માં.
હજુ તો બાકી હે, કહેવાનું બાકી હે, શાંતિ રાખો.
માં, જે હોયમાં તમતાર તું કહેજે.
કર કર ભાઈ, રેડી કર તું.
એ આવો આવો
શકુની ભુવા તો જોરદાર હ.
એ
ભુવાજીની વાત ના થાય.
વાત ના થાય
મારી સમણી આવો એ મામા.
માં. માં
મામા.
ભાઈ,
અમા.
એના જોડે હ ને એના પેટમાં હ ને, એ તો કોઈના ચાલે ચલાવ્યું નહીં લ્યા.
હાચું હાચું.
મામા.
દારૂ પેલો પીતો તો.
ના ના, વાત સાચી હે, પણ ભુવાજી યાર.
અલ્યા પણ ચોકડી કીધી લઈ હી કોક આવ્યું હોય તો.
ઓવા ઓવા.
લે ભાઈ દોઢ.
મફત ખાવાનું ખબર નહીં મને એમની હું ચેત ના કહું.
હા હા મામા એવું
ભુવાજી કે એના પેટમાં પડ્યું કે હું તો કોઈ દારૂ પડ્યું એની વાત કરે
હા હા ભુવાજી, હા દોઢ.
સસા
ભુવાજી. માં હાચું, હા માં હાચું હાચું.
હા ભાઈ દોઢ.
હોવા હોવા હા.
હા માં હા કે
લાવો લાવો સમજી હે.
અલે તમે હેડીન જતા હતા,
હા માં હાચું હાચું માં હાચું. હેડીને જતા હતા.
ઈનો પગ કુંડામ પડ્યો ભાઈ.
મામા
તમને ખબર હોય કયો શકુની
તું હંગા જો
એમ નહીં
યાર, હું તો હાજરમાં હતો નહીં.
તને ખબર હે?
આજે વંડામ તમે કોઈ ઉકેલામ પડે તો યાર.
આ ઉકેલામ તો અહીં આવે યાર, તો એ શકુની છે વાત કરી છે.
અલા ભાઈ ઉભા રહ્યો,
હા માં બોલો.
હું બધું કહું તમે
હા માં કયો.
મામા
ભાઈ.
હા માં
ગોચા તો એ બહુ કરે.
બહુ કરે એટલે બહુ અતિશય કરે એમ.
રે એના અંગત થઈ ગયા હતા કે નહીં?
હતા ના, ત્રણ જણા હતા.
હો માં તમે જતે તો બે જણા હતા પણ વચ્ચે ત્રણ જણા થયા હતા.
હતા કે નહીં એમ કહું હું.
ઓ હતા ચેક ના
ત્રણ જણા.
મારા વાતનો ખાલી જવાબ આલો.
ત્રણ જણા હો હતા હતા હો હતા.
હતા ને
હું આલ્યો ભુવાજી બોલજો.
ભાઈ દોઢ.
એ ભુવાજી દોઢ. હા
સસા
હા
હોવા હોવા.
હ માં હ
લે તને તને મારવાની કોશિશ કરી હતી કે નહીં ને?
ગરચી દબાઈ હતી મારી તો
વો વો ગાંઠિયો દબાવતો તો.
દબાઈ તે
ચાર વાર. હાચું હાચું માં હાચું હાચું
વો વો વો.
હા
હાચું હાચું માં હાચું માં હાચું.
મામા મામા
અને રિટર્ન તમે એ જગ્યાએ થઈ પાછા આયા હતા ભાઈ.
સાચી વાત. આયા હતા એ થઈને જ આયા હતા અમે.
આયા હતા ને?
એ જ રસ્તે આયા હતા અમે.
હું બોલે તો એટલે તમને
મને તો શું બોલ્યો તો આગળ
યાદ? હા,
આગેવાનને થોડી ખબર હોય શકુની યાર, તમે જ્યાં તમને ખબર હોય યાર.
લે જો ને ભાઈ બોલ
અલે એ તો
અલે
ને તું
કે
આ યાર બોલો ને યાર, તમે કેમ ચૂપચાપ
તારી
તમોન તઈને તઈને મારી નાખું.
બેસી રહ્યા હો લે? અલે યાર બોલો ને યાર.
તારી ગતિ નથી દબાઈ લે
અલ્યા તઈને તઈને મારી નાખું એવું બોલતો તો એ.
યા ઈકન કોક બોલે તો એમ કેવું બોલે તો.
આપણે કે મારા નહીં આવું, મારી
આ શકુની તમારા
માં
જગ્યા આવી હે.
ભાઈ છે યાર, કશું બોલતા જ નહીં યાર, બે એવું કહેવાનું યાર.
તમે બોલ છો હું ભુવાજી માતાજી વાત કરું. માં અમને તો એવું કહેતો કે હું અમે તમને મારી નાખ્યું એવું કહેતો તો એ તો.
અને એવું કીધું કે
અરે એવું કહેતો તો
ઓ
એ હાલે તો એને
ના, કે આ જગ્યા મારી હ.
હા ચોટી ગયો તો ને એવું કહેતો હતો.
ચોટી જો તમ.
ચોટી ગયો તો મેં એવું નથી.
અલે આ જગ્યા એની હે તો પૈસો હાલે લ્યા. તમે ઊંચો કરીને ઘરે લાયા ઘરે.
સાચી વાત, સાચી વાત ભુવાજી, સાચું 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 સાચું.
હાચું હાચું માં હાચું. ઊંચો કરી લાયા મારા કપા પર બેહીને લાવ્યો માં હાચું
સસલા
ભાઈ બચી ગયા, બચી ગયા તમે.
હાચું માં વાત હાચું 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 માં.
સાચું?
હારું એ બધું ભુવાજી છોડો ને, આપણે હવે એ બધી વાત જવા દો, આપણે મને હાજો કરવાની વાત કરજો હાલજો.
લે હા તો કરી નાખે, હું
જો હતો માં કરી દો.
હા હા
કરી નાખે, ટેન્શન ના લ્યો.
મામા
આ તો હવાના આગેવાને અમને આંગા હેરાન થાય યાર ભુવાજી, શું કહેવાનું કયો?
માં બપોરે હું કાતું નતું ને એમને મૂંઝ્યો તો મને લઈ ગયો તું.
લે ભાઈ વધારો. હા ભાઈ,
સ સ સ
સમા.
સર
હા હા સર.
હા.
ચોકન હેરે ભાઈ.
એ ભાઈના માં અમે ન તે એના જોડે એક મોણો બે રાખ્યો, માર ચતુર કરીને અમાર ભાઈ થાય અને એના ને ખાટલે બધી એના જોડે બે રાખ્યો. તે આમાં શું કરવાનું માં, તું રસ્તો બતાય.
મામા બોલ બોલ.
ભુવાજી, હવે ખટકો રાખો, આપણા જોડે બહુ ટાઈમ નહીં યાર, ટાઈમ બહુ થઈ ગયો યાર ઘણો.
પાવર જો ખાલી.
એ ભાઈ,
ખમા તને માં ખમા.
હા હા, બોલો બોલો ભુવાજી બોલો.
એની વસ્તુ એવું હે ને ભાઈ, એનું એના પેટમાં હોય એનું એટલું શક્તિશાળી હે ને, આ સમણીને કાઠી કરે હલ્યા, સમણીને આપા નહીં દેતી.
વાત સાચી ભુવાજી, બહુ કરીશું હવે તમારા આના સિવાય છૂટકો જ નહીં ભુવાજી.
એમ નહીં માં, આગેવાન હું કહું એમને માં એ જે વસ્તુ હોય અમારા સોમો હાજો હતો ને એવો થઈ ગયો હતો અમારે.
હા બોલો.
તમે માં તું કઈને કરવું અમારે, તું કઈને કરવા તૈયાર હવે, પણ હતો એવો થઈ ગયો હતો અમાર સોમો.
મામા.
ભાઈ વાય બેહે તો ભલે બેહા,
હા.
આમાં
જેની તાકાત હોય ને એ રાત બેહજો.
વાત સાચી ભુવાજી.
હા.
જોરું ભાઈ તમે અત્યારે ઊભા થઈ જાઓ.
સાચું કહું, જો બીવાઈ ગયા તો સમજી લો થયા.
હા વાત સાચી.
છોકરો બે.
હવે લ્યા તો બીવાતો જ નહીં ને, બીવાતો જ બાઈન જતો રહેજો.
એ તમે બે હું તો લ્યા બોલો હાલો.
પલંગમાં હું જાઉં,
એ
હા ઉઈ જતા
મને બીક લાગે.
સમય
હું એને વાય બોલાવું, જેની
તમે બે પેલા રૂમમાં જાઓ.
મને બીક લાગે.
તાકાત હોય ને એ જ બેહજો વાય.
હા.
હા હું તો કહું, હું તો એના જોડે રહે નહીં, જેમ કે મને તો ચાર વાર ઘટી જવાય.
અરે વાય આઈ, વાય આઈ ભાઈ, વાય આઈ.
માં
આય આય લે લે બા.
હાચું હાચું
લોકોની ભુવાજી તો ખતરનાક ભુવાજી હો યાર.
મજા કરી યાર, રસ્તો સુધી કઈ દીધો.
હા રસ્તો નથી કહી દીધો. વાત સાચી. હા વાત સાચી.
ભાઈ
આમાં આમાં માં
હા.
હે ભાઈ,
હા માં.
આમાં
લે વેન આલુ તાન.
હા સર માં.
માં કરું બેન
હા,
હોવે.
માં ખમા તને.
કોઈ બીવાતા નહીં ભાઈ,
હા
આમાં
કીધું તું ને પેલા.
હાચું કીધું તું.
હા કીધું.
આઈ આઈ. અલે ભાઈ તો ગયા.
આઈ આઈ આપણે તો ખબર પડતી નહીં.
એ ભાઈ,
જતા રે.
બોલા બોલાવો.
બોલા બોલા રાજા.
એ હેડો હેડો, આ તો બેહો, એ તો જતી રહી.
અરે બીક લાગે હ.
એ મને બીક લાગે લ્યા.
આમાં નહીં આ આગેવાન ના લેતા, મને તો બીક લાગે.
આગેવાન હેડો, આગેવાન હેડો, બેહો બેહો.
અલે આ ભાઈ, આ સામે બે ને તમે બીવા હલ્યા.
અલે ભુવાજી બીક તો લાગે યાર.
બુઆજી તમે તો આઈ આયુ
આયો આયો ભુવાજી, આયો પણ તો
અલે આઈ નહીં, આ બેહી જો.
તો હો
હા
બીવા નહીં, બીવા
તો બુઆજી તો હા.
એ તમને ના દેખાય.
અરે તમે તો યાર આગેવાન નહીં પણ પથારી ફેરવી નાખી બુવાજી યાર.
હપી બે, હપી બે, હપ.
આ એકદમ બેસી ગયો.
હા બે
આગેવાન તાપ તાપ થઈ ગયા યાર.
બીવાશો ને, તમને નહીં દેખાય, મને એકલા જ દેખાય.
હા.
દેખાત નહીં.
તમને નહીં દેખાય.
અરે માર તો સગુની ધોતી બોતી ને ગયો યાર.
હવે તું આગળ બે, મારે આગળ નહીં બેહું, હું તો બેહું.
તું મને તો બિહારી હોય આગળ.
તું આગળ બે.
અરે માર તો ધોતી બોતી ને દીધો.
આગળ તમે બેહો.
શેઠા બે જો, હજુ કહું
માં આઈ જઈ બધું જવા દો.
આગળ બેહો, આગળ બેહો, આગળ.
આપણો કોઈક રસ્તો કરો.
શેઠા બે જો, હજુ કહું બાજુમાં બેસી લ્યા.
હજુ તો કેવો હજુ બે.
અરે બાજુમાં શક્તિ
આ બેહી, આ બેહી. લે ચો જતા રે, આઈ આવો.
હજુ તે બાજુ બે.
હજી તો બાજુમાં લે તો.
ઓય બેસી જાઓ લે, ઓય બેસી જાઓ, નહીં દેખાય.
બેહી જાઓ, બેહી જાઓ.
એ જતા રહો શકુની, જતા રહો.
ચોખન જતો રહો.
ઓય બેસી જા લે.
એટલે આગેવાનને તો ના ગયા.
લે
અરે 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 ઓય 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 બે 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 ઓ બે બે જોડું આર્યો આર્યો
અરે પેલો જોડું લો.
એ
લે, હું કહું તમને લે, તમારે હવે વાના તમારે શું થાય સોમો?
ઘરમાં ઘરમાં ઘરમાં.
સોમો થાય અમાર
બુવાજી હવે તમે કાઢો યાર, બુવાજી બીક લાગે યાર.
વાત કરવાનો, હા સાદો કરવાનો હે ના
હવે ભૂલ થઈ ગઈ બુવાજી.
કાદો કરવાનો.
હા કરવાનો કરવાનો.
તો આયતા બીવાય ના. મેં પેલા એવું કીધું તું.
પણ બીક લાગે તો શું કરીએ તાર?
વાત સાચી સાચી
હા,
સાચી વાત છે બુવાજી, ભૂલ થઈ ગઈ અમારી.
સાચી વાત છે.
પેલા મેં એવું કીધું તું, કાચી કટણ હોય તો જ બેસજો લે.
વાત સાચી, વાત સાચી બુવાજી યાર.
હા
સાચું માં સાચું.
સાચું સાચું.
ભાઈ,
આમાં
હા માં બોલો.
આ જેવા તેવાનો ખેલ નહીં લે.
સાચું માં.
વાત સાચી સાચી.
એ તો માં અમે જોયું હો. સાચું જોયું.
જોયું જોયું.
આ સામને જેવી થઈ ને હોમે બેહી ને એ જેવી તેવી નહીં.
હા.
વાત સાચી વાત
સાચું
અરે આ જો કોઈના પાલ પડે ને તો તળિયા કાઢ નાખે લે.
સાચું સાચું. વાત સાચી.
સાચું.
એ આઈ આઈ.
ખાલી આગળ તમે ફૂડો બીવડાવો મને.
અરે આ તો આગેવાનની સગુની પથારી પડી ગઈ યાર.
એટલે અમારી બપોરની ફરી ગઈ.
આગેવાન તો તાપ તાપ થઈ રહ્યા.
એ ભાઈ
આગળ
મોની આ ચેવો
આમાં
ઘડી કાયા હિંમત કે પથારી ફરી જઈ.
પીવાય.
માં હું આવ્યું
દોડ ભાઈ.
જો ભાઈ
સા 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 ના
એ વેન છે, એ વેન હે ભાઈ જો
અરે જોવો તો ખરા યાર, અમે તાપ તાપ થઈ રહ્યા.
એ વેન હે.
શું કરો તમે?
વેન હે, વેન વેન.
લે ના.
ઓ ઓ એક દોડ ખોઈ ગયો, ખોઈ ના.
એ ભાઈને જુઓ તકલીફ થઈ થોડી હો. સો દોઢ મમા દોઢ છો હો.
હા
હવે માં દોઢ તો આવી ગયો, પણ હવે તમે કોક કરો હેડો.
તમે ઉભા રહો ભાઈ,
માં તાપે તાપ લાગી રહ્યો, બપોરનું લાગી રહ્યો.
આ તો આગેવાન આગેવાન તો એવા ભરે પડ્યા હે ને જબરજસ્ત માં.
હા આમાં એ આવો
રેગડી ચાલુ કરો ભાઈ.
હા હા આગેવાનની માતા આવી ભાઈ.
અરે આગેવાને ઘરની વાત.
માં
હા લે આગેવાનની માતા આવી ગયો.
આ ચી આઈ પાહી ભાઈ. અલે આ વળી જા, વળી જા.
માં એ માં તાર દુઃખનો પાર નહીં હતા તમે ચમ આયા હોય.
મામા કેવો હે વળી જવા
હા
માં વળી જાઓ ને બે દાડા આવજો માં દયા.
તેડી જઈ. એ આવો આવો.
એ માં તું વળજે એટલે જે હોય.
માં, હા માં.
માં ઓયમાં આ બાજુ જોઈ ની નહીં કોઈ તને પગે લાગુ માર.
લે મોહનિયા, ઓન તો શિખર ચેટલા બધા ભુવા તો ભુવા રે.
માં, આપણો હવે
આગેવાનના ઘરમાં બધા ભુવાજી થઈ ગયા.
ભાઈ
એવું.
હા માં.
હોવા, પોતે
હા આગેવાન.
લઈ જાઓ આગળ.
આગેવાન માતા આવે તો બીજા તો શું ના આવે યાર.
ચોકડીના વાળા મંજો તમારા.
વાત સાચી.
એ ઓ અમાર વાળા બંધ્યો ભેમોના વાળા.
હે માં, હવે તો આગેવાન હે તાપ તાપ થઈ રહ્યા. હા, હવે આગેવાન ના અમુ જોવો તો સારું.
માં, ગોમના આગળ ગોમમાં કોઈ નહીં કરતા
હા,
બપોરોના હેરાન થઈ ગયા
માં તને
હેરાન હેરાન
છે.
કરતા.
થઈ ગયા. હવે માં એના કોક કરો, તમે ઉતાર રાખો.
માં, આગેવાનનું મોની થોડો ખટકો રાખજે માં.
હા
હું આવ્યું?
લ્યો ભાઈ દોઢ
સસા.
દોઢ આવ્યો.
કેટલા કેટલા લે?
સર સર ભાઈ વાલો
સા સા યાર.
સર.
શું હોય
હોય ને.
આપણે યાર કમ્પ્લીટ.
એકી કરું.
અલ્યા ભાઈ
આ લઈ લેજે બાબુ.
બાબા,
એને વારવું પડશે.
વારવાનું ભુવાજી તમારે જ વારવાનું.
શકુની તો વારવાનું કે ભાઈ બોલો હેડો, શું કરવું હવે તમારે?
ત્યાં વાળામાં તો 24.
અલ્યા વારવાનું વાત સાચી મને ભાઈ.
અલ્યા નહીં, અલ્યા થોડું,
સામાન કો હું લઈને આવ્યો લ્યા.
અલ્યા શકુની સામાન લાવે હી.
અલ્યા વારવાનું કે હે માતા, એ 24 કલાક ક્યાં નહીં વારતો આપણા સાપડા.
અલ્યા એ નહીં લે, આ પેલું કીધું તું એ વારવાનું.
અલે આ તો એને આવ્યું એ વારવાનું શકુની યાર, તું એ શું બુડા વાત કરી?
તું હું સાપરા સાપરા પર તને કશું ખબર પડે કે નહીં?
ઓ યાર,
આ બહુ પહેલી વાર વારવાનું હું વાર દઉં ને હાથનું.
અલ્યા એના અલ્યા તારા કીધે ના વારે યાર.
એ તને વારાઈ દે હમણાં પછી.
ઓ યાર,
માં, માં કે આપણે કરવું
એ ભુવાજી, એનું વાડર દખાલ દે તો ના ચાલે?
ના બોલીને કાઢ્યા.
તો કઈ વારવાનું કઈ તાર?
માં, આપણે વારવાનું વારવાનું સોમાનું સોમો વારશે તમ તાર સોમો વાર દે.
મામા,
અલ્યા સોમો ના વાર, માતામાં વાર.
આ તો માતાજી તમે વાર દે.
મામા,
માં માં તને માં
હે માં સમજી.
અલ્યા તમે ચમ મસ્કરીઓ કરવા બે અલ્યા.
હાચું હાચું માં, તારું વાત સાચી.
આ માં હું મસ્કરી નહીં કરતો. તમે ના કીધું કે સોમા
પણ મને ખબર જ નહીં પડતી.
અલ્યા ભાઈ હાજો કરો લ્યા.
હાદો હતો ને એવો જ કરવાનો,
આદો કરવાનો માં.
હા અલ્યા તમે ભાઈ મસ્કરી કરી રહ્યા તો આ પેલી વાપરી રહ્યા કાંઈ કાંઈ થઈ જઈ લ્યા.
ગમે તે કરો પણ હાદો હતો ને એવો સોમાનું
વાત સાચી સાચી.
ચારી બેસી ઉપર ભૂગોળવા છે.
તો વાંધો ને વાના ઉપર ચડી બે હતો અમે.
માં તું ભારત બેઠો કાઢ્યા
શકુની આવો યાર, ઉતાર રાખો. આવો તો આગેવાને કંટાળે યાર.
અલ્યા સાંભળી વાત આઈ સાંભળી વાત તુનાની ના કાળા ના કરતા ત્યાંના ઉડાડી મેલ્યા હોય લ્યા ભાઈ.
વાત સાચી બુઆજી.
હા તું અહીં બેઠો બેઠો મસ્કરી કરી લે.
એ બધી વાત જવા દો માતાજી. સોમો હતો ને એવો કરી દે. તમે વારો કે નકર સોમો વાર દે હતો ને બધું તમે કરી દેજો. તમે વારજો ને સોમો વાર દે, પણ સોમન હાજો કામ કરજો.
સમરી.
માં
એ
હેડ
ચોકણ હેલ્યો
એનો અમાર કહેવાના કાર્ય બોતેલો ઈને ઓ સાપરા.
વાંધો ન હે
એવાના વાડામાં બંધ્યો હોય ને તો પેલા ભેગો બે હંગાત બંધીને આયા હે.
હા, વાડા બધો સાચી વાત.
એના જોડે જવું જશે.
જવું પડશે માતા આગળ રહેવું પડશે હો.
હોવે ભાઈ
જો
અમે તો એના અમે કંટાળ્યા ને અમે આબાદ નહીં માગતા.
અરે અમે છીએ યાર.
વાંધો નહીં, અમે હું આગળ રહે ત્યાં નિવાસો ને.
આ મહેમાનો તમે હવે એટલે વાંધો નહીં મોટી માં.
હવે આગેવાન તો કંટાળે યાર હો શકુની.
એ માં, એ કાતું નહીં.
એ માં
શું છે બા?
યાર
સ સ
હા
હા, હોય ગયા કલર તૂટે જ નહીં.
હોય છે.
મોટી માઈ
એ માં
સમય મારી હું નહીં.
માં.
તો ભાઈ
એ માં સમજી.
હા ભાઈ, હા, માં માં માં.
એના જોડે જવું પડશે આપણે. અને હું કહું ને એટલે વસ્તુ તમે તૈયાર રાખો, એના હાલ જ વાળી મિલ લેવા
હમ.
ભુવાજી કે વાત વાપરી લેજો, વસ્તુ કે લાવી દેજો શકુની.
પડશે,
અટક બટક હું તો કે લેવા દઉં?
બરોબર?
પણ લે તને નહીં ખબર પડતી કે ક્યાં ચોકર લેવા દો તો લાઈન મેલવું પડે.
અલ્યા ગમે તો મળે યાર હતા તો
પણ તમે મને કીધું કે ફુવાજી વારવાનું કીધું કે તું લાવી મેલજે એવું.
તાણ હું તે. અલ્યા તો આગેવાનને ના કહેવાનું હોય, તમારું તમારે વાળવાનું હોય યાર.
આમાં તો તું હંગાત લઈ જતો તો અમે હંગાત આયા હતા, અમે કોઈ બધું લાઈન મેલીએ.
આગેવાન તો શું કરે એમાં?
એ આ ભુવાજી.
મારે જ કરવું પડશે ને બધું.
તમે કે આગેવાનને કે ભુવા બોલાવજો, મેં બોલાવીને લઈને આવ્યો ભુવા. હવે તમારે બધું કરવાનું હોય ને યાર.
મને આ બધું ચો ખબર પડે કે હાવે ના તે વારવાનું.
એટલે તમે બધું આગેવાનને તો હોપ હોપ કરો યાર.
વાતો ને
આવી જફા યાર આગેવાન પડતા જ નહીં, પેલી વાત જ એ
આગળ તમારી વાત નહીં. એ તો જો તું ફુવાજી કે જે લાવવાનું એવું કહી દે તો હું લેતા હોય તો ગમે તોય લાવું.
અલ્યા ભાઈ, મને આ વાતની પહેલા ખબર જ હતી,
હા
કે આ લોચા પડવાના નહીં ભુવાજી.
એટલે હું હંગાત લઈને જ આવ્યો હું,
ના ફુવાજી લાયો
હા વાત સાચી.
હંગાત લઈને જ આવ્યો હું.
લાયો, તમ તાર પૈસા તમે જે થાય લેવાના, તમે હું જે લાવો
ના, 3000 થાય, 3000.
ના.
માં તઈના સો આલ દેવું, આલ દેવું.
પેલા અમે અલગ થાય. હા, થાય થાય ભુવાજી થાય.
લ્યા મોર્યા,
હા,
તને કઈ કઈ તઈને હજાર જ ક્યાંનું મુહૂર્ત આવ્યું તો વર્ધા કીધા હોય તો એવું.
એ પેલા અલગ. હા,
અને હજુ જો અમે વાળી મિલી ને એના પાસે અલગ થાવ હો.
વાપરી લેજો આ બોલે.
હા.
આ કેવું દૂર પડ્યા
પેલા જોડ ઉપર તો આમ ઠેઠ વચ્ચે વચ્ચે બે આ બધા આગા બોલાવો તો કોઈ ખબર પડે યાર શકુની.
ફુવાજી જોડું
હા
એ ભાઈ, પાણી બોણી લાવો.
છોકરો મોણી આલો.
ઓ કોઈ લાવ.
લે આગેવન પૈસા આલો પછી તમે
હા બોલો. તો વાંધો નહીં, હું આલું પૈસા, પણ તમે હો તો કયો.
એમ નહીં
હા
પણ તારા બોલ્યા હું થાય હે, પણ બોલ તો ખરો.
તું કોહો થાય કરી દેવું.
હા તો તમે વાત કરી લ્યો, પૈસા તો હું આલું, તમે ટેન્શન ના લ્યો.
તો એક તો તારે કેવું પડે.
સવારે દારૂ ઉગે ઉગે ને એ પેલા તમે પૈસા મોલ દે તમને રાતે
હા હા વાંધો નહીં યાર, પૈસા તો આવે ના, આપણે આલે તૈયાર જ હોય પૈસા તો.
જોડું ભાઈ ચોખા ને
હા હા વાંધો નહીં, હવે ઓર્ડર કરી દેવાનો તો વાંધો નહીં.
એનો ઓર કરી દેવું. ભુવાજી આપણે પૈસાનું એવું નહીં, બરોબર?
ના ના, પૈસાનું આપણે એવું નહીં કહેતા, તમ તમારું કોમ છે.
હા એ તો વાત સાચી તમારી. હું પૈસા હું નહીં કહું, તમ તાર તમારે જે થાય ને તમ તાર મને મુજે કહી દેજો, એટલે પૈસા તમ તાર તમને જે થાય આ દેવું. પણ આપણે પેલા સોમાનું હોમાં તમે તે જીમ બને જલ્દી ખટવાથી કરો, તમ કે અમે બપોરનું યાર કોઈને ખાતું નહીં યાર.
હા, હવે હાલત કરી નાખી આ પાણી પાણી પીને.
લે પાણી.
પાણી આલો ભુવાજી, આલો.
ભુવાજી આપણા એ બીજો લોટો ભરતા મહેમાનો લે
લે આ તો આગેવાને યાર ભરે પડ્યા
ના ના, સર સર.
બાટલો લાય,
એમ.
બાટલો લાય.
આગેવાને તાપ તાપ થઈ ગયા.
હું વાપરતો નહીં.
આ તો આગેવાનને માતા આવી છે, બોલો.
લાવો મહેમાન આવું લાવો.
આગેવાનના કોઈ દાડો માતા નહીં આવતી કોઈ.
લાવા.
એમ નહીં આગેવાન હું
આગેવાનના ઘરમાં એસી હે, પણ એસી ચાલુ કરતા નહીં.
એસી જ બગડી હોય શું કરવાનું યાર?
અરે આગેવાન, તમે હાલ મોટા થઈને ભુવાજી બે
આગેવાન શરદી ઉધરા બહુ રહે એટલે આગેવાન એસી ઊંઘતા જ નહીં, ખાલી પંખે જ ઊંઘ.
ઓ ભુવાજી લેવામાં આપણે તમે કીધું એ આગળ તમે રહેજો, તમે જોડી દેજો.
હા લે,
લાવો ને યાર પાણી
ટેન્શન ના લો.
બધા ભુવાજી માણસો છીએ.
થોડું.
અમે બધા રાત
અને વળી આપણે આવવાનું હોય કે આબાર નહીં
હા, લઈ લે, હા. ના, હોય, આ વળી
પતી ગયું.
એ હા, હા.
તો વારે મિલિયન કમ્પ્લીટ કરી.
છોકરા, બાયણું ખોલ.
બાયણું ખોલજો ભાઈ, બાયણું. ભુવાજી જવા દો.
કોઈ જાઓ.
ભુવાજી આવો.
આવો.
પેલી જાય પકડ પાઈ.
અરે આ ભુવાજીનું બધું પડેલું હોય, લઈ લો ખરા.
બુઆજી, આપણું વાળી જોઈએ બુઆ.
લે.
હેડ ના.